નમસ્કાર દોસ્તો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત કરીએ છીએ. તો દોસ્તો, આજે આપણે વાત કરવાની છે બિયારણના કપા વિશે. તો મિત્રો, તમને જોવા મળી રહ્યું હશે કે આપણે આજે બિયારણ કપાસ વાય ઓછામાં ઓછા પચીસ દિવસ થઈ ગયા છે ને આપણો કપાસ એકદમ સરસ અને સારો થયો છે દોસ્તો. અને હવે આપણે વાત કરવાની છે આપણે જે કપાસની અંદર હવે શું કરવું અને કઈ રીતે મહેનત કરવી અને કઈ રીતે મહેનત કરવાથી કપાસનું ઉપજાઉ સારું થાય છે અને એની અંદરની આપણને જે એકદમ છોડ સારો હુંખરે છે અને એની અંદર એકદમ જે કે હુંખરવાની જે તાકાત મળે છે એ કઈ રીતે મળે છે. તો દોસ્તો, એની અંદર આપણે શું કરવાનું, તો પહેલાં તો તમને હું દોસ્તો એક એ જે કપાસનો છોડ છે એ બતાવું છું. અને એ મિત્રો જે કે છોડ જે કપાસ છે, જે બિયારણ છે, એ આપણે બિયારણનું કપાસ વાવેલો છે, એટલે કે બિયારણ જે સાદો કપાસ આવે છે એ નથી, બિયારણનો કપાસ છે. તો દોસ્તો, ચલો ફાઇનલ આપણે જે નીચે આવી જઈએ, બરાબર છે. તો જે કે તમને આ જોઈ શકો છો, આ કપાસનો છોડ તમને જે જોવા મળી રહ્યો છે અત્યારે, કે આ છોડને હવે આપણે એકદમ સરળતાથી આગળ લાવવા માટે અને એને જે કે વધારે ઉપજાઉ થાય અને એની અંદર એક તાકાત મળે અને એને અત્યારે નાનો છે એટલે કેટલા સમયે પાણી આપવું ને શું કરવું એ આપણને થોડી જાણ મળે. તો દોસ્તો, હવે આપણે એવી રીતે વાત કરવાની છે કે જે આ કપાસ છે એને આપણે અત્યારે જે ઉનાળાની સિઝન ચાલી રહી છે, એટલે કે ગરમી, એટલે ગરમીના કારણથી કપાસ જે કે ખેતરની અંદર એકસાથે લાંબા સમય સુધી ઊભો નથી રહી શકતો. એટલે દોસ્તો, હવે એના માટે આપણે શું કરવું પડે? તો દોસ્તો, પહેલાં તો કે એને પાણી આપવું પડે છે, એટલે એના સમય એટલે કે ચારથી પાંચ દિવસે એને પાણી આપવું જ પડે, નહીંતર કપા પાણી વગર હુકો સુકાઈ જાય અને એના છોડ બળી જતા હોય છે દોસ્તો. તો દોસ્તો, હવે આપણે એને આગળ વિચારવાનું છે કે પછી એને આગળ મોટો થશે પછી એને કેટલું પાણી આપવું પડશે અને કેટલા સમયે આપવું પડશે અને એની અંદર કયું ખાતર નાખવાથી એ આપણને સારું ઉપજાઉ મળશે અને સારી આવક મળશે. તો દોસ્તો, હજુ આની અંદર ઓછામાં ઓછા પંદરથી વીસ દિવસ સુધી એને ચારથી પાંચ દિવસે પાણી આપવાનું છે, કારણ કે જે આ ગરમીનો મોસમ છે એના કારણે, કારણ ગરમીના કારણે જે જમીન સુકાઈ જાય છે અને કપાસ જોર નથી કરી શકતો. તો દોસ્તો, આવી રીતે આપણે વિડીયો બનાવતા બનાવીએ છીએ અને મારા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીએ છીએ, કારણ કે મારા એવા બધા ખેડૂત ભાઈઓ અમુક એ ઘણી બધી ખેતીઓ કરે છે અને એ ભૂલ પણ એવી કરી જતા હોય છે કે એમને નથી ખબર હોતી કે આપણે શું કરીએ છીએ અને શું કરવાથી આપણને ઉપજાઉ સારું મળે છે અને આપણે નુકસાનમાં આવતા હોય છે. ઘણા બધા એવા ખેડૂત ભાઈઓ હોય છે કે જે નુકસાનમાં આવતા હોય છે તે છતાં પણ ખેતી કરતા હોય છે. તો દોસ્તો, હવે આપણે આની અંદર કે જે કપાસ એનો જે કપાસના છોડનો જે જ્યાં સુધી સોયલો ના પડે ત્યાં સુધી એને ચારથી પાંચ દિવસે પાણી આપવાનું હોય છે અને બિલકુલ ખાતર અત્યારે આપવાની જરૂર નથી દોસ્તો. અને પછી કે જ્યારે એ સોયલો પડે ત્યારે એને થોડું યુરિયા આપવાની જરૂર પડે છે દોસ્તો, અને પછી એને એની જે નીચેના ભાગની જમીન હોય છે એ ખેડવાની હોય છે. તો મિત્રો ચલો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી વાત કરીશું, કારણ કે આજે ગરમી વધારે પડી રહી છે એટલે કાલે એક સારો વિડીયો બનાવશું અને એ વિડીયોની અંદર આપણે આખી વાત કરીશું. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અમારો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને જરૂરથી આગળ શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો, કે અમારા વિડીયો હંમેશા તમને મળતા રહે. તો દોસ્તો આવી રીતે અમે ખેડૂતો માટે વિડીયો બનાવીએ છીએ, મારા ખેડૂત ભાઈઓને મદદ કરવા માગીએ છીએ. તો દિલથી તમે વિડીયોને જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે બીજા ખેડૂત ભાઈઓ સુધી વિડીયો પહોંચે. તો જય માતાજી અને આભાર દોસ્તો.